નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ઝઘડિયાની રેપ પીડિતા બાળકી હાલ SAYAJI હોસ્પિટલમાં વેન્ટિલેટર ઉપર છે. ઝારખંડ સરકારને માહિતી મળતા ઝારખંડ સરકારના મહિલા મંત્રી દીપિકા પાંડે બાળકીની મુલાકાતે આવ્યા. ત્યારબાદ આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી. ત્યારબાદ કોંગ્રેસના અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ આવ્યા અને કોંગ્રેસે આ આખો ઇસ્યુ ઉપાડતા ગઈકાલથી ભાજપના નેતાઓ પણ દોડતા થઈ ગયા છે. કાલે ભાજપના એક ધારાસભ્ય રીતેશ વસાવા બાળકીની મુલાકાતે આવ્યા અને પરિવારને રૂપિયા પચાસ હજારમાં ખરીદવાની કોશિશ કરી, તો મોડે મોડે ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ આજે પીડિત બાળકીને મળવા આવ્યા. બળાત્કારીને ફાંસીની સજા થવી જોઈએ તેવી માંગ કરી અને congress સહિતના વિપક્ષે આ મામલે રાજનીતિ ના કરવી જોઈએ તેવું જણાવ્યું. દર્શક મિત્રો, ઝારખંડના મહિલા મંત્રીએ બાળકીને જો સારી સુવિધા ના મળે તો તેને એરલિફ્ટ કરવાની પણ વાત કરી હતી. તો શું ગુજરાતમાં સારી સુવિધા નથી તે અંગે મનસુખ વસાવાને પૂછતા તેમણે કહ્યું કે ગુજરાતમાં ઝારખંડ કરતાં પણ વધુ સારી આરોગ્યની સુવિધાઓ છે અને તેઓ ઘટના અંગે દુઃખી પણ છે. વધુમાં શું કહ્યું, આવો સાંભળીએ.
હવે ગોઠવાઈ જાઓ. અહીંયા ઉભા રહેશો મનસુખભાઈ, અહીંયા.
મદદમાં સેવામાં આપે. હાલ સરકાર તરફથી કોઈ વાતચીત કરવામાં દીકરીના પરિવાર માટે ચાલે છે, કારણ કે અમે બધા જ પ્રયત્નો કરીએ છીએ. રાત દિવસ આખા ડોક્ટરોની ટીમ છે, અલગ અલગ ડોક્ટરોની એના જે જે પ્રકારની ઘટના ઘટી છે એને લઈને અલગ અલગ એમના પરિવારજનોને પણ સંતોષ છે.
શું કંઈક મદદ કરી છે આપણે અત્યારે?
જો આમાં બધા જ લોકો એ બધું કહેવાય ના.
ના ના સર, આપે સાંસદ તરીકે આપ પધાર્યા
કરી કરી મદદ કરી, અમારી યથાશક્તિ મદદ કરી છે.
અત્યારે કોઈ વચલા ગાળા?
હા, કરી કરી અને એવું પણ એવું હજુ પણ એમ પણ કહ્યું કે જ્યાં પણ જ્યાં જરૂર પડે તમારા જ્યાં ત્યાં જે રહે છે ત્યાં પણ ભવિષ્યમાં જે પણ મદદની જરૂર પડશે એ એના માટે સંપૂર્ણ અમારે તૈયાર છે.
અમે અમારી રીતના કરી આંકડો અમારે કહેવો નથી પણ.
જે વિસ્તાર જે માથે આવે છે અમારા અમારા વિસ્તારના જ બધા છે. આમાં મહેશભાઈ છે, માજી ધારાસભ્ય છે ઝઘડિયાના.
હા, ઓળખું છું.
એવું અમે અમે ક્યારે એમના એવું નથી થવા દીધું. એમના કોઈ પ્રસંગો હોય છે ત્યારે પણ અમે પહોંચ્યા છે. અને અમે એક મિની હિન્દુસ્તાન, તમે ભારતના જ લોકો છે. અને જે મેં જોયું છે કે ઝારખંડના લોકો છે, બિહારના જે ગરીબ પરિવારના લોકોની જે અનેક પ્રકારની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ માટે સતત અમે એમના રાજ્યવાળાને પણ કહીએ છીએ.
કે તમે આટલી આટલી બાબતની સાવધાની રાખો, જેથી તમારા લોકોની જે આવી પરિસ્થિતિ, કેટલીક વખત એવું પણ બને છે કે ત્યાંના ઠેકેદારો અહીંયા બધા લઈ આવે અને ઘરે જવાની પણ પરમિશન નહીં, પણ એવા લોકોને પણ અમે ખબર પડે તો અમે કહીએ છીએ એના કોઈ સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ હોય, એમને જવા દો. કારણ કે આ ગરીબો જે છે એવા છે કે એનું કોઈ બેલી જ નહીં, પણ એના બેલી અમે.
આ ચૈતરભાઈના આયા પછી આપ આયા એટલે ચૈતરભાઈ આયા એટલે ખબર જાણ થઈ એટલે આયા કે આપ દોડ્યા કે પછી?
ના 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 ના, એવું એવું નથી, જો એવું નથી. પાર્લામેન્ટ ચાલતું તો પણ તમને ખબર છે કે પાર્લામેન્ટની સ્થિતિ પણ શું હતી?
જી સર, બિલકુલ બિલકુલ સર.
આપને ખબર છે કે પાર્લામેન્ટની સ્થિતિ પણ શું હતી? તો ત્યાં છોડાયું નહોતું પાર્લામેન્ટ.
એટલે આપ સતત ધ્યાન રાખતા હતા ઘટના પર.
બિલકુલ, કલેક્ટરથી કલેક્ટરથી માંડી એસપીથી માંડી અને મારા બધા બાકીના લોકો અને અધર્સ જે સ્ટેટના અમારું સંગઠન છે પરપ્રાંતીય સંઘ, એના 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 લોકો એ એ લોકો સાથે વાર્તાલાપ કરે. મેં કીધું તમારા વિસ્તારના લોકો તમે તમે ધ્યાન આપો. પણ આખું રાજનીતિ કરનારા લોકો કરી શકે છે, પણ અમે અમારું કામ.
ના ના, એવું નથી. સુવિધા પૂરેપૂરી ઝારખંડ કરતાં વિશેષ છે, સારી સુવિધા. ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે, પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે ને જે એની સાથે જે જોડાયેલા છે એ એનો વિસ્તારનો ઝારખંડનો જ છે, એ પણ જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે. અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે, એને અમે સખત શબ્દોમાં વખોડી કરે. એમને પણ ભારોભાર દુઃખ છે. આજે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ આને લાગતા વળગતા એસપી, કલેક્ટરથી માંડી ને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા. જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એ એના માટે પૂરેપૂરી કાળજી રાખી. જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું, એમાં ત્યાં લઈ ગયા, ત્યાંથી ભરૂચ સિવિલમાં. પણ જે પ્રકારનું જે એ જે પહેલાં એક કૃત્ય કર્યું છે કે એનું વર્ણન પણ કરી ના શકાય, તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા SAYAJI હોસ્પિટલમાં શિફ્ટ કરી. SAYAJI હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ છે, એ પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એનો એની રીતના એમને સારવાર કરી રહી છે. સહેજ પણ કચાશ રાખ્યા વગર એના ડૉક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું. જો આમાં તો આપને ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને, મારે કોઈ રાજ્યની ટીકા નથી કરવી, પરંતુ સારામાં સારી સુવિધા છે. અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે. આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે, એમાં હજારો ને પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે. અને તેમાં અંકલેશ્વર અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે, એશિયા ખંડના એક મોટામાં મોટી જીઆઈડીસી છે. એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ. તો આ બધા જ લોકોને સારામાં સારી સુવિધા મળે, એના બાળકોને સારી સુવિધા મળે, એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે. અને ઈએસઆઈ હોસ્પિટલ આવ્યું છે જે ભારત સરકારનું છે, ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, એ એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી જે છે. અધર સ્ટેટના જે લોકો રહે છે ત્યાં ત્યાં પણ એમને કેટલાક એમને વિસ્તારની ઉત્તર પ્રદેશથી કે અધર સ્ટેટ બિહારના લોકોનો પણ સંગઠનો છે, એમના થકી પણ સારામાં સારી એ સ્કૂલો ચાલે છે. પણ સ્વાભાવિક છે કે આ બિલકુલ આ ગરીબ પરિવારના લોકો ને ઝારખંડના જે દહેજ વિસ્તારની અંદર છે એ પણ આ જ પ્રકારની પરિસ્થિતિમાં છે. એટલે અને બીજું શું છે, કેટલીક વખત એ એમના વતનમાંથી જતા હોય તો વતનમાં કેટલાક બાળકોને મૂકી અને ક્યારેક એકલાક આવે છે. એટલે શૈક્ષણિક જે તમે કહો છો એ પ્રકારનો એ એ સ્વીકારવું પડે છે.
મનસુખભાઈ, ખાસ કરીને વાત વાત કરીએ ખાસ કરીને જે રીતના બનાવો વધી રહ્યા છે, આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે, એના માટે શું કહેશો તમે?
પણ હા,
સરકાર કેટલી ચિંતિત છે આ બાબતે?
સરકાર ખૂબ ચિંતિત છે આના માટે, અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય, અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા, સમય સમય જિલ્લા સંકલન મિટિંગમાં આ પ્રશ્નો અમે ચર્ચા કરતા હોય છે. સમય સમયે જિલ્લાની જે સંકલનની મિટિંગ જે થતી હોય છે તો આવા ગુનાહિત કૃત્ય કરનારા લોકો સાથે, આવા માનસિકતા લોકો સાથે કઈ રીતના કાયદેસરની વાય શું શું તંત્ર કામ કરી રહ્યું છે તે અમે દર મહિને દર મહિને સંકલનની મિટિંગમાં પણ અમે એ પ્રશ્નો ઉઠાવતા હોય. એટલે આવી ઘટના ન ઘટે, કારણ કે જે અલગ અલગ સ્ટેટના જે લોકો છે ને જે પ્રકારના અમુક કેટલીક જે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય છે, જે મારે કેવું ના છે, હિન્દુસ્તાન ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, આખા દેશમાં સારી પરિસ્થિતિ છે, પણ એ અહીંયા ગુજરાતમાં કેટલું હમ
ચૈતરભાઈ એવું કે છે કે સરકાર લોકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગઈ છે. ચૈતરભાઈ હમણાં હમણાં જ આવીને ગયા, પોતાના એમાંથી એને સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે ચૈતરભાઈએ. આપને શું કેવું છે?
જો ચૈતર વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષનો તો આ રીતના બોલવાના જ છે, સરકાર પર આરોપ કરશે, ટીકા ટિપ્પણી કરશે, પણ વિરોધ પક્ષના કે ચૈતરનો તો એક સ્વભાવ છે, આ આ આવી જગ્યાએ આવી ટીકા ટિપ્પણી નહીં કરવી. તમે એક એક સ્ટેપ તમે જો, પોલીસ છે એટ એ ટાઈમ પર એને આ ઘટના સ્થળે પહોંચી ગુનેગારને પકડી લીધો છે, અને એને ટીમ એસઆઈટીની ટીમ એને સરકારે મૂકી છે, બેથી ત્રણ ડીવાયએસપીને એના નીચે પીએ પીઆઈ પીએસઆઈ આખો જે અલગ અલગ એંગલથી અને આનું તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિએ આને જલ્દીમાં જલ્દી દીકરીને સારવાર મળે, સારી થઈ જાય એના માટે પૂરેપૂરી રીતના સરકાર ચિંતા કરે છે. આરોપ આરોપ તો કરી શકે છે બધા જ લોકો.
શક્તિસિંહ ગોહિલ સવારે આવ્યા હતા, તેમને એવું કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી તો દીકરીઓ સવારે ત્રણ વાગે, પાંચ વાગે સુધી પણ ગરબા રમી શકતી હતી ને પોતાના ઘરે પણ ચાલતી જઈ શકતી હતી, પણ અત્યારે
હમણાં પણ હમણાં પણ હમણાં પણ ગુજરાતમાં ગરબા મોડી સુધી રમાય છે. સ્વાભાવિક છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે બાર વાગ્યા પછી ગરબા નહીં રમાય, પણ આજે એ એ જે શક્તિસિંહ ગોહિલ જે વાત કરે છે એ બધી રાજકીય વાતો છે. આજે ગુજરાતમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ મજબૂત છે. જે ભૂતકાળની અંદર જે પ્રકારના જે ગુના બનતા હતા, જે પ્રકારના જે લોકોને સલામતી બિલકુલ નહોતી, એવું આજે નથી. આજે ગુજરાતમાં ખૂબ સારી સલામતી છે, લોકો ગમે ત્યાં હરે ફરી શકે છે. ગુજરાતમાં જેટલી શાંતિ જે છે એ અધર સ્ટેટમાં નથી.
શું શું સજા થવી જોઈએ બળાત્કારીને?
સરકાર તરફથી આ બાળકીને શું સહાય કરવામાં આવે?
શું સજા થવી જોઈએ? ચલો, આપ આપની દ્રષ્ટિએ.
જો કાયદે હું તો માનું છું કે એને આવા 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 વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે અને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે, હું મારા શબ્દોમાં બોલી નથી શકતો, પણ એને ફાંસીની સજા થવી જોઈએ.